પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં મુખ્ય સચિવોના ત્રણ દિવસીય રાષ્ટ્રીય સંમેલનનું આજે થશે સમાપન. રાજ્યોની ભાગીદારીથી વિકાસ, ઇઝ ઓફ લિવિંગ સહિતના મુદ્દે ચર્ચા. પૂર્વોત્તરમાં શાંતિ માટે કેન્દ્ર, આસામ સરકાર અને ઉલ્ફા વચ્ચે આજે થશે સમજૂતી. ગૃહમંત્રી અમિત શાહની ઉપસ્થિતિમાં સ્થાયી શાંતિ માટે બંને પક્ષો વચ્ચે સમજૂતી પર કરાશે હસ્તાક્ષર. નવી દિલ્હીમાં આજે જેડીયુની રાષ્ટ્રીય કાર્યકારિણીની મળશે બેઠક. રાજકીય પ્રસ્તાવ સહિત અનેક મહત્વના મુદ્દા પર લેવાઈ શકે છે નિર્ણય. ઇઝરાયલ અને હમાસ વચ્ચે સંઘર્ષ વિરામ માટે મિસ્ત્રએ રજૂ કર્યો પ્રસ્તાવ. હમાસનું પ્રતિનિધિમંડળ આજે કાહિરામાં ત્રણ તબક્કાવાળા પ્રસ્તાવ અંગે મિસ્ત્ર સાથે કરશે વાતચીત. અબુધાબીમાં નિર્માણાધીન સ્વામિનારાયણ મંદિરનું આગામી ચૌદ ફેબ્રુઆરીએ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના હસ્તે કરાશે ઉદ્ઘાટન. બીએપીએસના સ્વામી ઈશ્વરચરણ દાસે પ્રધાનમંત્રીને ઉદ્ઘાટન માટે પાઠવ્યું આમંત્રણ. ગુજરાતમાં પરિભ્રમણ કરતી વિકસિત ભારત સંકલ્પ યાત્રાને બહોળો પ્રતિસાદ. સાબરકાંઠામાં ઉજ્જવલા યોજનાથી લઈને આયુષ્યમાન ભારત યોજનાની જાણકારી માટે ઊભા કરાયા સ્ટોલ. તો મોરબીના હળવદમાં યોજાયા સેવા સેતુ વૃક્ષારોપણ જેવા કાર્યક્રમો. ઉત્તર ભારતમાં શીતલહેરનો પ્રકોપ યથાવત. હવામાન વિભાગે આગામી ત્રણ દિવસ સુધી વહેલી સવારે અને મોડી રાત્રે ગાઢ ધુમ્મસનું જાહેર કર્યું એલર્ટ. તો રાજ્યમાં આગામી બે થી ત્રણ દિવસ રહેશે વાદળછાયું વાતાવરણ. સેન્ચુરિયન ટેસ્ટમાં સાઉથ આફ્રિકા સામે ભારતની હાર. બીજી ઇનિંગમાં એકસો એકત્રીસ રનમાં ટીમ ઇન્ડિયા ઓલ આઉટ. દક્ષિણ આફ્રિકાએ શ્રેણીમાં વન ઝીરોની મેળવી સરસાઈ.